માંડવીમાં બાવરી મારવાડી સમાજના એકસો એક્યાસી પરિવારોને રહેણાંક હક્કો એનાયત કરાયા. કચ્છના માંડવી શહેરમાં વિચરતી વિમુક્ત મારવાડી બાવરી સમાજ માટે ઐતિહાસિક અને સપના સાકાર કરતી ક્ષણો સર્જાઈ હતી. સમાજના કુલ એકસો એક્યાસી પરિવારોને સનદ વિતરણ કરીને રહેણાંક જમીનના સંપૂર્ણ હક્કો એનાયત કરવામાં આવ્યા. માત્ર સનદ જ નહીં, પરંતુ પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના હેઠળ તમામ લાભાર્થીઓને રૂપિયા એક કરોડ સિત્તેર લાખની સહાય સાથે ઘર બનાવવા મંજૂરીના હુકમો પણ સ્થળ પર જ વિતરણ કરવામાં આવ્યા હતા. આ મહત્વના કાર્યક્રમમાં માંડવી મુન્દ્રા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, કચ્છ કલેક્ટર આનંદ પટેલ તેમજ વિવિધ વિભાગોના મહાનુભાવોની ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ જણાવ્યું હતું કે ગરીબો અને વંચિતોને પગભર બનાવી મુખ્ય પ્રવાહમાં લાવવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર પ્રતિબદ્ધ છે. આજે કાચા ઝૂંપડામાંથી પાકા મકાન તરફનો માર્ગ ખુલ્યો છે. દરેક પરિવારે આ પ્લોટનો યોગ્ય ઉપયોગ કરીને બાળકોને ભણાવવાનું ખાસ ધ્યાન રાખવું. તેમણે સમાજના સ્મશાન પાસે પાક્કા રોડના નિર્માણ માટે જરૂરી ગ્રાન્ટ અને ઉકેલ ટૂંક સમયમાં આપવામાં આવશે એવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. કચ્છ કલેક્ટર આનંદ પટેલે જણાવ્યું કે સમાજના રહેણાંક હેતુ માટે પ્લોટનો મહત્વનો પ્રશ્ન સરકાર, ધારાસભ્ય અને આગેવાનોના સંયુક્ત પ્રયાસોથી હલ થયો છે. તેમણે લાભાર્થીઓને સંદેશ આપતા કહ્યું હતું કે ઘરના ઘરનું સપનું હવે સાકાર થવા જઈ રહ્યું છે. સાથે સાથે મહિલા શિક્ષણ, સ્વચ્છતા, વૃક્ષારોપણ અને સામાજિક આર્થિક સક્ષમતા તરફ સમાજે ખાસ ધ્યાન આપવું જોઈએ. તેમણે વિચરતી વિમુક્ત સમાજ માટેની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો પૂરતો લાભ લેવા પણ અપીલ કરી હતી. બાવરી મારવાડી સમાજના આગેવાનો દ્વારા ધારાસભ્ય, કલેક્ટર અને તંત્રના અધિકારીઓને પુષ્પગુચ્છ આપી આભાર વ્યક્ત કરવામાં આવ્યો. કાર્યક્રમનું સ્વાગત માંડવી મામલતદાર પ્રદ્યુમનસિંહ જેઠવાએ કર્યું હતું, જ્યારે સમાપનમાં નાયબ મામલતદાર ત્રિકમભાઈ દેસાઈએ આભાર વિધિ કરી હતી. માંડવી નગરપાલિકા પ્રમુખ હરેશભાઈ વિંજોડા, અગ્રણી દર્શનભાઈ ગોસ્વામી, મુન્દ્રા પ્રાંત અધિકારી ભગીરથસિંહ ઝાલા, વિકસિત જાતિ સમાજ કલ્યાણ અધિકારી એસ એન બારૈયા, જિગ્નેશ બારોટ, માંડવી નગરપાલિકા ચીફ ઓફિસર તેમજ સમાજના અગ્રણીઓ અને એકસો એક્યાસી લાભાર્થી પરિવારો મોટી સંખ્યામાં કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ મારવાડી બાવરી સમાજ માટે નવો અધ્યાય સાબિત થયો છે. આવાસ અને જમીન હક્કો પ્રાપ્ત થતા પરિવારો હવે પોતાનું સપનું કાચા ઝૂંપડાથી પાકા મકાન સુધી હકીકત રૂપે જીવતા કરી શકશે. અહેવાલ પ્રતિનિધિ સુનિલ મોતા, માંડવી દ્વારા.
દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં બિહારની જીતને આ ગરીબ લોકોના આશીર્વાદથી આજે માંડવી વિધાનસભા ઉજવી રહી છે. તમે જોઈ રહ્યા છો કે અહીં આજે એક માનવતાનો, ગરીબ માણસના ઘરના ઘરનું, દરેક વ્યક્તિને સપનું હોય કે મારું પોતાનું ઘરનું ઘર હોય. મારવાડી સમાજ, બાવરી સમાજ એ વિચરતી જાતિ સમાજ છે. આજે અહીંયા, કાલે ક્યાંક, પરમદી ત્યાં, એમ ફરતા હરતા હોય છે. અને અહીંયા તમે જુઓ છો કે એ કાચા ઝૂંપડાઓમાં સાવ તાલપત્રી બાંધીને, ક્યાંક છાપરું નાખીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે, મહેનત મજૂરી કરીને ચલાવતા હોય છે. આવા એકસો ને એક્યાસી પરિવારોને દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકાર દ્વારા એકસો એક્યાસી લોકોને માંડવીની સીમમાં લગભગ પંચ્યાસી વારની આસપાસ, પંચ્યાસી થી નેવું વારની આસપાસ, નેવું વારની આસપાસ જમીન આપી છે. ભાઈ ચમનભાઈ અહીંયા છે, ડાયાભાઈ છે અને અમારી હંસાબેન, જે એક દીકરી એક બેન હોવા છતાં પોતે સમાજ માટે દોડીને એણે બધાના કામ કર્યા. એકસો એક્યાસી પરિવારોના કાગળિયા તૈયાર કર્યા, અરજીઓ કરાવડાવી અને અમે ચૂંટાયેલા પ્રતિનિધિઓએ નગરપાલિકાએ ઠરાવ કરી આપ્યો અને આને અગાઉ પેલા કોળાઈની સીમમાં મદનપુરા પાસે આ જમીન ફળવાતી હતી, તો એને ત્યાંથી ખસેડી અને માંડવી પાસે એનો સમાજ થોડોક રહે છે અહીંયા લાવીને એ મકાનની જમીનની કિંમત તમે ગણીએ આપણે તો એક દસ હજાર વારના રૂપિયા અંદાજિત ગણી શકાય. સામાન્યમાં સામાન્ય દસ હજાર રૂપિયા વાર ભાવનો ગણીએ તો નેવું વારનો પ્લોટ હોય તો નવ લાખ રૂપિયા એક જણાના જમીનના થાય. એના ઉપર મકાન બનાવવા માટે અત્યારે સમાજ કલ્યાણ વિભાગની જે યોજના છે, પંડિત દીનદયાલ આવાસ યોજનામાંથી સમાજ કલ્યાણ વિભાગના અધિકારીશ્રીઓએ એમાં મહેનત કરીને એક લાખ ને સિત્તેર હજાર, સિત્તેર છે ને એક લાખ ને સિત્તેર હજાર ની રકમ પણ એ મકાન બનાવવા માટે આપી છે. એટલે ત્રણ કરોડની ઉપર તો ખાલી મકાન બનાવવાની રકમ અને નવ લાખ રૂપિયાનો એક પ્લોટ ગણો તો ક્યાં રકમ જાય? અઢાર વીસ કરોડ રૂપિયાની આસપાસનું કુલ મળીને ટોટલ આ આખી રકમ થતી હોય છે. તો કહેવાનો ભાવાર્થ છે કે ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વવાળી અને ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વવાળી સરકાર એ સદાય ગરીબોની સાથે છે, સામાન્ય લોકોની સાથે છે. આ લોકોના સ્મશાન માટે પણ આયોજન વિભાગમાંથી નગરપાલિકા અને ધારાસભ્ય તરીકે પચીસ લાખ રૂપિયાનો રસ્તો અને સ્મશાનમાં નાવાનો બોર, તો એ પ્રકારની વ્યવસ્થા પણ આપણે કરેલી છે, તો એ પણ બનશે. અને આ માતાજી જોગણી માતાજીને માનનારો સમાજ છે, તો એ લોકો એવું કહ્યું કે અમે આ નગરનું નામ જોગણી નગર રાખશું, તો હું પણ એમને વધાવું છું કે જોગણી માં બધા ઉપર ખૂબ કૃપા કરે અને બધા લોકો ખૂબ ખુશ થાય, ખુશ રહીએ, રાજી રહીએ અને બધાના ઘરે બરકત રહીએ એવી શુભેચ્છા આપું છું. અને એમના બધાના આશીર્વાદથી આજે એનડીએની સરકાર પણ બની છે, તો આજે આ એકસો એક્યાસી પરિવારોના આશીર્વાદ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પ્રાપ્ત થઈ રહ્યા છે. એના નિમિત્ત બનવાનો મને ખૂબ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. એનો પણ હું ભાગ્યશાળી પોતાની જાતને માનું છું કે એકસો એક્યાસી ગરીબ પરિવારને ઘરનું ઘર મળે એના માટે મને નિમિત્ત બનવાનું માત્ર મળ્યું છે, તો એ નિમિત્ત માટે પણ હું સરકારનો અને સમાજનો આભાર વ્યક્ત કરું છું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.